મહાનગરપાલિકા દ્વારા જન્મ મરણના દાખલમાં તોતિંગનો ભાવ વધારો. જન્મ મરણ શાખાએ રજિસ્ટ્રેશન ફી જે દસ રૂપિયા હતી તે વધારીને વીસ રૂપિયા કરવામાં આવેલ. તેમજ દાખલા માટે માટેના પાંચ રૂપિયા હતા તેથી વધારીને પચાસ રૂપિયા કરવામાં આવેલ. તેમાં પણ એક દિવસમાં બે જ દાખલા નીકળે છે, જેમના માટે એકસો વીસ રૂપિયાનો ખર્ચ કરવો પડશે. વધારે જરૂર હોય તો બીજા દિવસે પાછી અરજી કરવાની રહેશે. આ અરજી માટે ફરીથી ડોક્યુમેન્ટ કરવા તેમજ રૂપિયા એકસો વીસ ભરવાના રહેશે. એક દાખલા માટે પંદર રૂપિયામાં નીકળતો તે દાખલો સિત્તેર રૂપિયામાં નીકળે છે.
રામદેવ વડોદરા. હાલ જે દાખલાઓમાં દસ ગણો વધારો જે કરવામાં આવ્યો એ ખૂબ જ ખરાબ ઘટના છે, કારણ કે આજે દાખલાઓની જરૂર નાના માણસોને પડશે. નાના માણસો સરકારની વિવિધ યોજનાઓ માટે દાખલાઓનો ઉપયોગ કરતો હોય, પરંતુ આ સરકાર મોટા ઉદ્યોગપતિઓ કે મોટા બિઝનેસમેનોને ટેક્સ અને લેવામાં અને રાહત દેવામાં છે અને નાના માણસો ઉપર કોઈના કઈ રીતે ટેક્સ, દાખલાઓ બધા ફીમાં વધારો કરીને લૂંટી રહી છે.
પાલિકા જન્મ મરણ શાખામાં ઇન્ચાર્જ સબ રજિસ્ટ્રાર તરીકે હસમુખભાઈ સુરબિયા. રાજ્ય સરકારના પરિપત્રના અનુસંધાને તારીખ સિત્યાવીસ બે બે હજાર પચીસના ગેજેટના અનુસંધાને ભાવમાં વધારો કરેલ છે. જન્મ મરણ જન્મ મરણના દાખલામાં પ્રથમ પાંચ રૂપિયા હતા ને એક દાખલા દીઠ પચાસ રૂપિયા કરવામાં આવે છે. તે ઉપરાંત તમામ પ્રેસ નોટમાં પણ આપેલ છે, તો જાહેર જનતાને નોંધ લેવા વિનંતી.